એબીવીપી યાની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ફરી યુનિવર્સિટી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે હોસ્ટેલનું ઇનોવેશન કરવા માટે ત્રણસો જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીઓને બહાર કાઢાતા એબીવીપી દ્વારા તેનો ઘોર વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરાયો હતો. એબીવીપી દ્વારા જણાવાયું હતું કે યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કાઢવામાં આવ્યા છે. હોસ્ટેલનું ઇનોવેશન કરવાના હોવાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા છે. જોકે વિદ્યાર્થીઓને પીજીની હોસ્ટેલમાં એક મહિનાનું માત્ર આઠ હજાર ફીસ છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલનું છ મહિનાથી રૂપિયા છત્રીસો ફીસ છે. જેથી આ બાબત યોગ્ય ન હોવાથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરી યુનિવર્સિટીના વીસીને રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીના અધ્યક્ષની જવાબદારી છે. આ યુનિવર્સિટી પ્રશાસન દ્વારા નિર્ણય લઈને વિદ્યાર્થીઓના હોસ્ટેલમાંથી બહાર કાઢી દેવામાં આવેલા છે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે. અહીંયા વિદ્યાર્થીઓ છ મહિનાના છત્રીસો ભરીને ફીસ રહેતા હતા અને યુનિવર્સિટી પ્રશાસન વિદ્યાર્થીઓને એવું મજબૂર કરી દીધા છે કે યુનિવર્સ વિદ્યાર્થીઓ યુનિવર્સિટીથી એડમિશન કેન્સલ કરાવે, નહીં તો છ મહિનાની જગ્યા એક મહિનાની પીજીમાં આઠ હજાર ભરીને રહેશે. એવું આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે. અહીંયાના વિદ્યાર્થી એટલા કેપેબલ નથી કે તે એક મહિનાના આઠ હજાર ભરીને પીજીમાં રહે. તો વિદ્યાર્થીઓને મજબૂર કરવામાં આવે છે કે વિદ્યાર્થી યુનિવર્સિટીના એડમિશન કેન્સલ કરાવે અને વિદ્યાર્થીઓ ઘરે વાપસી કરી લે. તો આ યુનિવર્સિટી પ્રશાસનની માનસિકતા દેખાવે છે. અગર યુનિવર્સિટી પ્રશાસન આ બધા વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં રૂમ નહીં આપશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
ત્યારે હવે જોવું રહ્યું કે હોસ્ટેલનું છ મહિનાનું ભાડું છત્રીસો રૂપિયા છે, તેની સામે મહિના આઠ હજાર રૂપિયાના પીજીમાં વિદ્યાર્થીઓને રહેવા મોકલવાના નિર્ણયને લઈને યુનિવર્સિટી દ્વારા વિરોધ બાદ શું નિવેડો લવાય છે.